એની માહિતી માગી અને જે તોડ કરવાની પ્રવૃત્તિઓ સતત ચાલી રહી છે એની જે ફરિયાદ મળી અને અન્વયે અગાઉ તેર ફરિયાદ દાખલ થઈ ચુકી છે તે ઉપરાંત ગઈકાલે પણ ચાર વધારે ફરિયાદ દાખલ થઈ છે એમાં એક ફરિયાદ જે છે એના ફરિયાદ છે અંસાર મોહ અહેમદ મેમણ ઉંમર વર્ષ છેતાલીસ એની મન્નત નામની જે સાઈટ છે એના ઉપર સાકિબ જરીવાલા કરીને જે સિટી ન્યૂઝ ટુડે ચલાવે છે તેઓ ત્યાં જઈ અને એને જણાવે છે કે તમે ગેરકાયદેસર બાંધકામ કરી રહ્યા છો અને અમે તમારું બાંધકામ પડાવી દઈશું એમ કરીને એને ધમકી આપે છે ત્યારબાદ એને ધમકીથી ડરી જઈને પોતે જ્યારે સેન્ટ્રલ ઝોન ની ઓફિસ જાય છે ત્યારે આ વ્યક્તિ જે છે સાકિબ જરીવાલા ત્યાં હાજર હતો અને જણાવે છે કે તમારું બાંધકામ તોડી પાડવા માટે જ અહીં આવેલો છું અને ત્યાં એક સ્ત્રી સાથે વાત કરતો હતો જે સ્ત્રીને બતાવે છે કે અમારી પત્ની છે રૂબીનાબેન અહીંયા એ નોકરી કરે છે અને ઉચ્ચ અધિકારીઓ સાથે સંપર્ક છે એટલે તમારું બાંધકામ ક્યારે બચવાનું છે નહીં ત્યારબાદ આ વ્યક્તિ જે છે એ બાંધકામની સાઇટ ઉપર આવ્યો અને ત્યારે એને દોઢ લાખ રૂપિયા માંગ્યા અને ત્યારબાદ કોઈ પણ રીતે આ વ્યક્તિથી છુટકારો મેળવવા માટે અનસાર અહેમદ મેમણે એને પચાસ રૂપિયા આપી દીધેલા અને પચાસ રૂપિયા આપ્યા બાદ પણ આ વ્યક્તિ સતત એની પાસે પૈસાની માંગણી કરતો હતો અને બીજા પચાસ રૂપિયા લઈ ગયો હતો ત્યારબાદ જાન્યુઆરી બે હજાર જાન્યુઆરી મહિનાની અંદર એ આવ્યો અને કહી દઉં કે હજી પચાસ હજાર રૂપિયા તારે આપવા પડશે સતત હું જ્યાં સુધી સુધી કહું ત્યાં તારે પૈસા આપવા પડશે એની પત્ની રૂબીના પૈસા આપવા પડશે પછી એને ના પાડી કે ભાઈ હવે હું પૈસા નહી આપું ત્યારબાદ જે સાકીબ જરીવાલા છે એની પાસે રહેલું ચપ્પુ એના ગળે મૂકી અને કીધું કે ભાઈ પૈસા તો તારે આપવા જ પડશે ને હું જયારે આવું ત્યારે પૈસા તારે આપી દેવા પડશે એમ અપમાનિત કર્યો અને ત્યારબાદ તેની પાસે જે પાંચ હજાર રૂપિયા હતા એ કઢાવી લીધા આવી ફરિયાદ જે છે એ એ ગઈકાલે દાખલ થઈ છે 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 તે ઉપરાંત બીજી ત્રણ ફરિયાદ જે એના ફરિયાદી કે જેઓ પોતાનું જૂનું જર્જરિત મકાન હતું તેઓ પોતાનું મકાન પાડીને પોતાનું પોતાનું મકાન બે હજાર ત્રેવીસ થી એમણે બાંધકામ કરવાનું ચાલુ કરેલું એને પોતાનું જ મકાન બનાવવાનું તે કોઈ કોમર્શિયલ પ્રોજેક્ટ નહોતા ચલાવતા તો તેને અલગ અલગ જુદા પત્રકારનો અને એક્ટિવિસ્ટના ઓળખાણ આપી એ લોકો એને ડરાવતા ધમકાવતા એમાં એક સચિન પટેલ જે છે અસ્મિતાનો પત્રકાર જે છે પોતાને ઓળખાવે છે તેણે એવી એક સમાચાર છાપ્યા કે ભાઈ ગાંજાવાલા ને દસ લાખ વહીવટ કર્યો છે અને મોનિકા બેનને પાંચ લાખનો વહીવટ કર્યો છે આવા બધા સમાચારો છાપી અને છાપું બતાવી અને એની પાસેથી દસ હજાર રૂપિયા પડાવ્યા ત્યારબાદ ન્યૂઝ ફોર ચલાવે છે ફિરોજ વાય શેખ કે જેને તેર હજાર રૂપિયા પડાવ્યા આ ત્રણેય વિરુદ્ધમાં અઠવા પોલીસ સ્ટેશનની અંદર ખંડણીની ફરિયાદો દાખલ કરવામાં આવે છે અને આ જે ચાર ફરિયાદો છે એ ગઈકાલે દાખલ કરવામાં આવેલી છે